એમાં ખેડૂતોને સ્વયંભૂ જાગૃત થાય અને કાલે બંધ રાખવાનું એવું બધું અમે કરવાના છીએ. પણ તમામે તમામ પ્રોગ્રામ અમે કાયદા અને નિયમના અનુસંધાનમાં જ કરવાના છીએ. બાકી અત્યારે તો અમારું ઘર હરગી ગયું, અમારો અસ્તિત્વનો અમારા અસ્તિત્વનો સવાલ આવ્યો, એટલે અમારે બહાર તો નીકળવું જ પડે ને. અમારે ક્યાં જવું? અમે નથી કલેક્ટર કચેરીમાં લડવા જતા, નથી મામલતદાર કચેરીમાં લડવા જતા, નથી ધારાસભ્ય અમારી વાત સાંભળતા, નથી સંસદ સભ્ય અમારી વાત સાંભળતા, નથી પ્રધાનો અમારી વાત સાંભળતા. તો અમારે જવાનું કે ક્યાં એ અમને કહી દો. અમને કોઈ પણ જાત ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે કે તમે આવજો. આપણે કોઈ જાતનો એવો અનિચ્છનીય પ્રોગ્રામ આપવાનો નથી. હું જાહેર મંચ ઉપરથી કહી દઉં છું કે અમારે હરાજી બંધ કરાવવાની નથી, અમારે માર્કેટિંગ યાર્ડને તાળા મારવાના નથી, અમારે કોઈ અશુભ પ્રોગ્રામ આપવાનો નથી, અમારે કોઈ રસ્તા રોકવાના નથી. એની અંદર ભારતીબેનના પ્રતિનિધિ ભાઈ શ્રી ભૂપતભાઈ અને ભાવનગર જિલ્લાના ભાજપના ખેડૂત આગેવાન એવા પાંચ જણા આવીને ખાતરી આપી ગયા હતા કે ચોવીસ અડતાલીસ કલાકમાં ખેડૂતોનો ડુંગળીનો પ્રશ્ન કે અત્યારે ગુજરાતના દેશના ખેડૂતો જે દેવાદાર અમે બન્યા છીએ એ સરકારની ભૂલના કારણે બન્યા છીએ, એટલે સરકારને માફ નથી કરવાનું, સરકારને ખાલી માંડવા કરવાનું. માફ છે નું ભાઈ? એ સરકાર સ્વીકારે. પહેલી અમારી માંગણી છે કે સરકારે જે અમારા ખેડૂતો માટે દેવું થઈ ગયું, માનનીય ધારાસભ્ય શ્રી શક્તિસિંહ ગોહિલે એની સરકાર. મારા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમ આપવામાં આવ્યો છે એનું મુખ્ય કારણ છે કે આઠમા બારમા મહિનાની અંદર આઠમી તારીખે સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી અને એ આજે બે મહિના થઈ ગયા. વચ્ચે બારમા મહિનામાં અઢાર તારીખે આપ સૌની હાજરીમાં અમે અહીંયા જ પ્રોગ્રામ આપ્યો હતો, ત્યારે આપણા માનનીય ધારાસભ્યશ્રી અને પાછા એ ભાજપના પક્ષના ઉપાધ્યક્ષ છે એવા ભારતીબેન શિયાળે દિલ્હી હતા, પણ એને ખાતરી આપી હતી અને એનું પ્રતિનિધિ મંડળ આપ સૌની અને અમારા ખેડૂત આગેવાનોની હાજરીમાં ખાતરી આપી હતી કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો ડુંગળીનો આ પ્રશ્ન છે એ ખેડૂતોનો ઉકેલાઈ જશે. આજે એને બે મહિના થવા આવ્યા પણ એક રતીભાર આમાં ક્યાંય ફેર પડતો નથી. એટલે આ ધારાસભ્ય કે સંસદ સભ્ય બોલે છે એ ખોટું બોલો છે. આ તો અમે હું તમને માધ્યમથી અને જવાબદારીપૂર્વક કહું છું કે આ તો અમે આંદોલનો કરીએ છીએ એટલે ધારાસભ્યો ક્યારેક ક્યારેક કે માર્કેટિંગ યાર્ડના નેતાઓ રજૂઆત કરવા જશે, બાકી કોઈ લીલું કરીને કે ક્યાંય પરિણામ લઈને આવતા નથી. આનું પરિણામ લાવવું હોય તો બહુ જરાય વાર નથી, હાવ ઇઝી છે. કેટલી વખત ડુંગળીની નિકાસબંધી અમે સરકાર પાસેથી પાછી ખેંચાવેલી છે. આ નિકાસબંધી છે એ કોઈ કાયદોય નથી, કોઈ હુકમે નથી, કોઈ બંધારણીય નિયમે નથી. ખાલી એક હુકમ કરેલો છે કે ડુંગળી નિકાસબંધી નહીં તો એ હટાવી લે તો વાંધો હું. અત્યારે દુનિયાભરના દેશોમાં અડધાથી વધારે દેશના લોકો એક કિલો ડુંગળી બસોથી પાંચસો રૂપિયાની કિલો ખાય છે. બાજુમાં જ આપણે પાકિસ્તાનના લંકામાં, બાંગ્લાદેશમાં અઢીસો ત્રણસો રૂપિયાની કિલો છે અને આજની તારીખમાં પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી છે એ બારસોથી તેરસો રૂપિયાની મણ વેચાય છે અને અમારા ભાવનગરના ગુજરાતના મહુવાના ખેડૂતોની ડુંગળી અત્યારે સોથી દોઢસો રૂપિયામાં વેચાય છે, એના તમે સાક્ષી છો. એટલે એ આ સરકારની ભૂલના કારણે અમને ડુંગળીએ નથી રોવડાવ્યા, અમને આ સરકારે રોવડાવ્યા છે. અને અત્યારે સરકાર ફતવા કરે છે કે સ્વામીનાથન કૃષિ નિષ્ણાતને જે એને ભારત રત્ન આપ્યો અને ચૌધરી ચરણસિંહજીને ભારત રત્ન આપીને એનો રાજકીય રોટલા, બાકી તમારે ભારત રત્ન એને આપ્યા એ બરાબર છે, પણ એનો તમારે અમલ કરવાનો હતો, એ તમે આજ સુધી છ વીસ વર્ષથી નથી કર્યો. એ એટલે એ ભારત રત્ન બરાબર. ભારત રત્ન આપવું હોય તો તમે અમારા મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આપો, એક જ ઝાટકે એને અઢારસો પાદર આપી દીધું.
આપણે શું કાંઈ. વાહ વાહ.